હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં સેમિનાર શિક્ષણ પદ્ધતિ વિશેના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સેમિનારનો મુખ્ય હેતુ શું હોય છે? તો જ્ઞાનની લાગણી અને વિચાર વિમર્શ. સેમિનાર કઈ શિક્ષણ પદ્ધતિના અંગરૂપે કે ભાગરૂપે છે? તો સહભાગી શિક્ષણ પદ્ધતિ. સેમિનારમાં મુખ્યત્વે કોણ પ્રસ્તુતિ આપે છે? તો વક્તા. સેમિનાર શેના આધારે યોજાય છે? તો ચોક્કસ વિષય પર વિગતવાર ચર્ચા માટે સેમિનાર કરવામાં આવે છે. સેમિનારનું મુખ્ય લક્ષણ શું છે? તો પ્રસ્તુતિ પછી ચર્ચા કે પ્રશ્ન પૂછવામાં આવે છે અને જવાબ દ્વારા સમાધાન મેળવવામાં આવે છે. સેમિનાર માટે જરૂરી તૈયારીમાં શું સમાવિષ્ટ હોય છે? તો રિસર્ચ અને સ્લાઇડ્સ હોય છે. સેમિનારનો લાભ કોને મળે છે? તો વક્તાને મળે છે, શાળાને મળે છે, સહભાગીને મળે છે અને વાલીઓને મળે છે. બધા સહભાગી હોય એને મળે છે, એટલે ટૂંકમાં તમામને મળે છે. સેમિનાર દરમિયાન શાનું મૂલ્ય વધારે હોય છે? તો સહયોગ અને અભિપ્રાય, એટલે કે પ્રતિસાદ અથવા ફીડબેક છે એ મેળવવા માટે જ સેમિનાર યોજવામાં આવે છે. સેમિનાર કઈ રીતે યોજાય છે? તો તાલીમના સત્ર સ્વરૂપે. સેમિનારનો વ્યાખ્યાતા કોને કહેવામાં આવે છે? તો કે જે વિષય સુનાવે, એટલે કે વિષય બોલીને સમજાવે છે, એ સેમિનારનો વ્યાખ્યાતા કહેવાય છે. સેમિનારમાં પ્રશ્નોત્તરી શાના માટે થાય છે? તો જે સાંભળનારા શ્રોતાઓ છે એના જે સમસ્યા, ડાઉટ કે પ્રશ્નો છે એ દૂર કરવા માટે એમાં સેમિનાર પૂરો થયા પછી પ્રશ્નોત્તરી યોજવામાં આવે છે, જેથી કરીને તમામનું સમાધાન મળી શકે. સેમિનાર કોના માટે અનુકૂળ છે? તો ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે. સેમિનારની ખાસિયત શું છે? તો વિચારોનું આદાન પ્રદાન થઈ શકે છે. સેમિનાર ક્યાં વધુ ઉપયોગી સાબિત થાય છે? તો ટેકનિકલ અને શૈક્ષણિક ક્ષેત્રમાં. સેમિનારનું અંતિમ તબક્કો કયો છે? તો પ્રશ્નોત્તરી અને સમાપન. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.